પિતાનો છેલ્લો ફોનકોલ. પ્રસ્તાવના. જિંદગીમાં આપણું ધ્યાન ઘણીવાર કરિયર, સપનાઓ અને સફળતાની તરફ હોય છે. પણ એ દોડમાં ક્યાંક નજીકના સંબંધો પાછળ રહી જાય છે. ખાસ કરીને આપણા માતા-પિતા, જે અગર આપણું બસ એક ફોનકોલ પણ સાંભળી લે તો આખો દિવસ તૃપ્ત રહી જાય. આજની વાર્તા એ એક એવા પિતા વિશે છે, જેમણે છેલ્લે પણ ફક્ત પોતાના દીકરાની અવાજ સાંભળવાની ઈચ્છા રાખી. વાર્તા. રાજ એક ટેલેન્ટેડ યુવક. યુવાનીમાં ભણતર પૂરું કર્યા પછી તે અમેરિકામાં સેટ થયો. સારી નોકરી, મોંઘી કાર, મોંઘું ફ્લેટ, બધું હતું. પણ એના જીવનમાં સમય નહીં હતો. ખાસ કરીને પોતાના માતા-પિતાને માટેનો બિલકુલ નહીં. રાજના પપ્પા હરિશંકરભાઈ ગુજરાતના એક નાના ગામમાં રહેતા હતા. પત્ની ચાલ્યા ગયા પછી એકલા થઈ ગયેલા, પણ દીકરાની સફળતામાં ખુશ. શરૂઆતમાં રાજ દર મહિને ફોન કરતો. પછી 3 મહિનામાં એક, અને હવે 6 મહિનાથી ફોન પણ નથી કર્યો. પપ્પા રોજ ફોન કરી ઉમ્મીદ કરતા. વારંવાર વોઇસ કોલ કરતા, "રાજ, બધું સારું છે ને? મને તારો અવાજ સાંભળવો હતો." પણ રાજ બિઝી છું કહેતો. રાજે મેસેજ વાંચેલો હતો, પણ પપ્પાને જવાબ ન આપ્યો. એક રાત્રે રાજ ઓફિસથી ઘેર પાછો ફરતો થાક્યો હતો. એને મોટેરા મેસેજ મળ્યું, પપ્પાનું વોઇસમેલ.
બેટા, ઘણા દિવસથી વાત થઈ નહીં. તારા ઘણા સપનાઓ હતા, એ પૂરા થાય એ જ પ્રાર્થના છે. પણ તું ક્યાંક ઊંડે મારી જરૂર ભૂલી ન ગયો હોય ને? બસ તારો અવાજ સાંભળવો છે. સમય હોય તો ફોન કરી લેજે. રાજને એક ક્ષણ માટે ધક્કો લાગ્યો. એને અસલી સમજ પડી. થયું કે છેલ્લી વખત ક્યારે પપ્પા સાથે હસી બોલ્યો હતો, યાદ નહોતું. તે તાત્કાલિક ફોન લગાવે છે. ફોન વાગે છે, પણ કોઈ ઉઠાવતું નથી. 10 મિનિટમાં એના ફોનમાં મેસેજ આવે છે અને એક બીજી ન્યૂઝ આવી. પપ્પાને હાર્ટ એટેક આવ્યો છે. રાજ ઓસાધો થયા વગર ભારત આવે છે. હોસ્પિટલ પહોંચ્યો. નર્સ એક ચીજ રાજને આપે છે. પપ્પાની છેલ્લી ચિઠ્ઠી. રાજ, તું બોલે એ પહેલાં હું કદાચ ચૂપ થઈ જાઉં. પણ જો તું હંમેશા ખુશ રહે, તો મને એમ લાગશે કે તારો અવાજ મેં સદાય સાંભળ્યો છે. રાજ તૂટી જાય છે. આખું ભવિષ્ય કરિયર પાછળ જીતી લીધેલું. પણ જે સાથે વાત કરવાની હતી, એ અવાજ તો હવે ફોન પર વોઇસમેલ બંધ થઈ ગયો છે. આજ નહીં તો કાલે તો તમે મોટી વસ્તુઓ હાંસલ કરી જ લેશો. પણ તમારા લોકો, ખાસ કરીને માતા-પિતા, આજ છે, શાયદ કાલે ન હોય. આજે તેમને ફોન કરો. આજ બોલો, આજ સાંભળો. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી ભાવનાત્મક વાર્તાઓ લઈને ફરીથી તમારી સામે હાજર થશું.